સુરતના ભેસ્તાન વિસ્તારમાં ગેસ સિલિન્ડર બ્લાસ્ટની ઘટનામાં 2 વર્ષના માસૂમ બાળક સહિત ત્રણ લોકો ગંભીર રીતે દાઝી જતા સારવાર અર્થે સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે, જ્યાં બાળકનું ટૂંકી સારવાર બાદ મોત નીપજ્યું હતું. રસોઈ બનાવતી વેળાએ ગેસ લીકેજ બાદ અચાનક આગ લાગતા ગેસ સિલિન્ડર બ્લાસ્ટ થયો હતો. સુબોધ પ્રસાદ ભેસ્તાન વિસ્તારમાં પોતાની પત્ની અને 2 વર્ષના માસૂમ બાળક જોડે રહે છે. ગતરોજ સુબોધ પ્રસાદ પોતાના કામે ગયા હતા. તે દરમિયાન તેમની પત્ની ગુડિયા પ્રસાદ, બાળક સુમિત અને ભાઈ નીરજ કુમાર ઘરે હાજર હતા. પત્ની ગુડિયા કુમારી ગેસ પર રસોઈ બનાવી રહી હતી, જે વેળાએ અચાનક ગેસ લીકેજ થતાં આગ ફાટી નીકળતા દોડધામ મચી ગઈ હતી. ગેસ લીકેજના કારણે આગ ફાટી નીકળતા ગેસ સિલિન્ડર બ્લાસ્ટ થયો હતો. ઘટનામાં પત્ની ગુડિયા કુમારી, બાળક સુમિત અને ભાઈ નીરજ કુમાર ગંભીર રીતે દાઝી જતા સ્થાનિક લોકો મદદે દોડી આવ્યા હતા અને ઘટનાની જાણ 108ને કરવામાં આવી હતી. 108 એમ્બ્યુલન્સ મારફતે ત્રણેય સારવાર અર્થે સુરત નવી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં 2 વર્ષના બાળકનું ટૂંકી સારવાર બાદ મોત નીપજ્યું છે. એકના એક બાળકનું મોત નીપજતા પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો હતો. ગુડિયા કુમારી તેના ભાઈ નીરજને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડાયા છે. ભેસ્તાન પોલીસ ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી હાથ ધરી છે.
यहाँ मैं रहते मतलब श्रीनाथ नगर में।
हाँ।
मैं बिहार के रहने वाला हूँ।
हाँ।
ठीक है, लड़की खाना बना रही थी, अचानक उसका मतलब कि जो ऊपर वाला लीक होता है बटला वाला, वो उड़ गया था, उसी में आग पकड़ा है, समझिए। हम लोग डाइंग पेंटिंग में काम करने वाले थे, मालूम चला फ़ोन किया तो हम लोग आए दौड़ के।
कितने लोग जल गए इसमें?
3 आदमी जल गए हैं, एगो लेडीज़ जला है, एगो लेडीज़ का लड़का जला है, एगो उसका भैया जला है।
कौन कौन? लड़की का क्या हुआ फिर?
छोटा लड़का का मौत हो गया है और मतलब 2 गो अभी सीरियस में है।
अच्छा, लड़की की कितनी उम्र होगी?
24 साल।
लड़का जो मरा वो?
1 साल।
क्या कर रही थी वो बहन घर पे?
खाना बना रही थी।
तो अचानक से क्या हुआ?
अचानक उसका गैस लीक कर गया डायरेक्ट।